વિસાવદર શહેરના કાશી વિશ્વનાથ મંદિર ખાતે શિવશક્તિ ગરબી મંડળ દ્વારા મહંત હીરાપુરી બાપુની પ્રેરણાથી યોજાયેલા નવરાત્રી રાસોત્સવના સમાપન રૂપે વિજયાદશમીના પવિત્ર દિવસે માતાજીનો હવન યોજાયો હતો. યજમાન ભરતભાઈ હિરધરા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ ધાર્મિક પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી વિશ્વનાથ મહાદેવ કી જય. આજરોજ દશેરાના પાવન દિવસે, એટલે કે કાશી વિશ્વનાથ મંદિર અતિ પૌરાણિક વિસાવદરનું આ મંદિર છે, તેમાં વર્ષોથી આ ગરબીનું આયોજન થાય છે અને કાશી વિશ્વનાથ મહાદેવના આ મંદિરના મહંત એવા હીરાપરી બાપુ તેમજ મંડળના મનસુખભાઈ સૈયાગર, ભરતભાઈ હિરપરા, શૈલેષભાઈ ઝાલાવાડિયા, એમની બધી ટીમ આજરોજ બહુ સારી કામગીરી આ નવ દિવસ સુધી કરી અને આજે આ યજ્ઞનું આયોજન કરી અને પૂર્ણાહુતિ કરેલ છે.